તો નવઘણજી સાહેબ બોલ્યા?
હા, બોલો બોલો ગબ્બરભાઈ.
ગબ્બર ઠાકોર બોલું અને કોલ રેકોર્ડિંગ ચાલુ છે અને ઓલરેડી કોલ રેકોર્ડિંગ નાખવાનો છું.
બરાબર.
મારે બે ત્રણ પ્રશ્ન પૂછું છું કે મારું ઝાબડિયા ગોમ 42 સમાજમાં આવે છે.
હવે ઝાબડિયા ગોમ 42 સમાજમાં છે કે નથી મને ખબર નથી ગબ્બરભાઈ, હું જૂઠું બોલતો નથી.
હમ.
આપણે બોલવા જોવે સાચું.
સાચું, બરાબર.
પણ 42 સમાજ આખી નાયતામ ભેગી છે.
હમ.
અને અહીંયા સમાજનું બંધારણ બનાવ્યું હતું.
બરાબર.
અને અહીંયા 42 સમાજના પ્રમુખ તરીકે આપણે ઉમેશજી ઠાકોર વારેડાના છે, પીઆઈ હતા તાર.
બરાબર.
Retired DYSP.
બરાબર.
એમને 42 સમાજના પ્રમુખ બનાવ્યા હતા.
બરાબર.
એટલે મેં એમને ફોન કર્યો હતો.
હમ.
તમે મને ફોન ના કર્યો કે અમે 42માં આવા કે ના આવા?
હમ.
એટલે મને ખબર નથી, તો મારે એમને જૂઠું બોલતા આપણને આવડતું નથી.
બરાબર.
એટલે મેં ઉમેશજીને ફોન કર્યો.
હમ.
એટલે ઉમેશજીએ કીધું કે હું 42 નો પ્રમુખ બન્યો.
હમ.
એટલે હું શિક્ષિત હતો અને કર્મચારી હતો.
બરાબર.
એટલે સમાજમાંથી ખોટા રિવાજો દૂર કરવાની મારી ભાવના હતી.
બરાબર.
એટલે એમને કહ્યું સૌ પ્રથમ મેં આપણે 42 નું બંધારણ નાયતાથી બનાવ્યું.
બરાબર.
અને પહેલો મુદ્દો એ ટાઈમે એવો રાખ્યો હતો કે મરણામાં ખીચડીની કઢી કરવી.
બરાબર.
આ 42 સમાજની પહેલ નાયતાથી કરી એમની.
બરાબર.
પછી એમને કહ્યું મારા પ્રમુખ થયા પછી 42 સમાજના વિસ્તાર વધારો હતો.
હમ.
તો મારી જોડે ઝાબડિયાના બધા આગેવાનો આયા.
બરાબર.
તારીખ લેવા.
બરાબર.
કે ભાઈ અમારે તમારું સન્માન કરવું છે ને અમારે 42માં આવવું છે.
બરાબર.
એટલે કે મેં તારીખ આપી.
બરાબર.
અને આખા ઝાબડિયા ગામના ઠાકોરો ભેગા થઈને 20,000 ઠાકોરો ભેગા થઈ
હમ.
અને મારું ભવ્ય સન્માન કર્યું.
બરાબર.
અને એ દાડે 42ના બધા આગેવાનો હાથે લઈને કે હું જોતો ઝાબડિયા.
બરાબર.
અને ઝાબડિયા ગામને એ દાડાથી 42માં લીધું.
બરાબર. તો પ્રશ્ન એવો છે કે એક મેં 42 સમાજને વડુ ગામની એક પત્રિકા વાંચી છે અને એનું બંધારણ એવું છે કે તમે જોનમાં ડીજે ના લઈ જઈ શકો અને ગામમાં વગાડી શકો.
બરાબર. આ વાત એ
આ સાચું કે ખોટું?
એ વાત સાચી ને એમાં એને વાત કરું તમને.
હમ.
મને હું જૂઠું બોલીશ નહીં.
બરાબર.
મને એક વિચાર આવ્યો
હમ.
કે ગુજરાતમાં ઠાકોર સમાજમાં શિક્ષણ ઓછું છે દીકરીઓમાં.
હમ.
અને દીકરીઓમાં શિક્ષણ વધારે આવે તો આ સમાજમાંથી ધીમે ધીમે કુરિવાજો ઓછા કરવા.
હમ.
એટલે મેં ચંદનજીને ફોન કર્યો.
હમ.
મેં તમે 42ના પ્રમુખ છો અને તમે રજા આલતા હો તો વડુમાં 42 સમાજ ભેગી કરવાની મારી ઈચ્છા છે.
હમ. હમ. બરાબર.
એટલે ચંદનજી કીધું કો વાંધો નહીં, વાત સારી છે, તમે આખી 42 સમાજ ભેગી કરો.
હમ.
તો મેં કીધું મારી રીતે હું સગવડતા કરું છું, કોઈ દાતા બીજા હોધી કોઈ ખૂટે ખૂટે તો કે ચિંતા કરતા નહીં, તમારે જે ખૂટે એ હું બેઠો છું.
હમ. બરાબર.
પછી અમે તારીખ નક્કી કરી 7/12/2025.
હમ હમ.
અને 7/12/2025 નું એક સૂત્ર મેં આવ્યું ગુજરાતમાં કે ભાઈ હાથ બારમાં નોમ રાખવો હોય તો હાથ બારે વડું આવો.
હમ. બરાબર. તો એ તમે આયોજન કર્યું તો એ બધે 42 સમાજને પૂછીને પેલી રાય લઈને કર્યું?
અરે આખી તમને વાત કરું, આ બંધારણ નક્કી કરવાનું છે એટલે ફેસબુક લાઈવ માધ્યમથી મેં આખા ગુજરાતને અપીલ કરી.
બરાબર.
કે ભાઈ મારી એક વિચારધારા છે, ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ હોય. બરાબર. તો દરેક મારા ફેસબુકમાં તમે સૂચનો કરજો અથવા મને ફોન કરજો.
બરાબર.
પછી ભાઈ કુબા વારેડા ને ભાઈ વદનજી વકીલ ને બધાને ઉંદરા ને બધા આગેવાનો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે ગોમે ગોમથી સૂચન મગાવવા. એટલે ગોમે ગોમથી સૂચન મંગાયા.
બરાબર.
અને એ સૂચન ભેગા કરી અને અમે 10,000 કોપી છપાઈ.
બરાબર.
અને હાથ બાર વડુમાં તારીખ નક્કી કરી અને આખા 42 સમાજમાં ડીજે ફેરવું.
બરાબર.
કોઈ નાના હોની વાત નહીં, ડીજે.
હા હા હા.
ડીજે ફેરવીને કલાકારને ઓહે મેલ્યો કે ભાઈ તારે ગોમે ગોમ ગોદરે ડીજે વગાડી લોકોને કહેવાનું હાથ બારે વડું આવો, હાથ બારે વડું આવો, એક ઠાકોર એક રિવાજ.
તો તમે બધાને પૂછીને
બધાને પૂછીને બધાને ફોન કર્યા. જો સંદણજીને અહીં હાજર,
તો મારા ઉપર
નંદોજી હાજર, અમરતજીને ફોન કર્યો. બરાબર. જ્ઞાની બેન ને તો કર્યો કે આ 42 ગોળો આટલા પૂરતો બોલાવાના આગેવાનો, તો 42 42 ના જ આગેવાનો બોલાવાના હતા. બરાબર. અને અહીંયા અમે બંધારણ નક્કી કર્યું, એ બંધારણ ચંદનજી જ ઉભા કરીને પેશ કર્યું હતું.
તો ચંદનજી, કાલની એક મીટિંગ મારા ઉપર એક અન્યાય થયો છે. એ મીટિંગમાં ચંદનજી બી હાજર હતા. અને આ લોકોને સીધો મને પૂછ્યા વગર કે અમારા ગામમાં કોઈ બંધારણની કોઈ વસ્તુ થઈ નથી 42. મેં તમારા કન પત્રિકા માગી હતી.
હવે માગી હતી.
તમે મને વોટ્સઅપ કરી હતી.
હવે
એ પત્રિકા મુજબ એના અંદર બંધારણ છે એનું મેં પૂરેપૂરું પાલન કર્યું છે. હું ઝોનની અંદર ડીજે નથી લઈ ગયો.
બરાબર.
અમે અમારા ગામમાં વગાડ્યું છે અને એના અંદર લખેલું છે. બરાબર. અમે અમારા 42 નું પૂરેપૂરું પાલન કર્યું છે. એના અંદર કોઈ અમે ઉલ્લેખ કર્યો નથી સમાજનો કે કોઈ તોડ્યું નથી. તો આ લોકોને મને સીધો દેશદ્રોહી અને કહેવાનો મતલબ કે સમાજ બહાર કહી દીધો છે ડાયરેક્ટ.
તમે મારી વાત સાંભળો ગબ્બરભાઈ,
આ લોકોની બી હાજરી હતી સાહેબ. બરાબર. અને મને બોલાયા જ કોઈ પૂછ્યું જ નથી પેલા તો.
તમારો ન્યાય માગવાનો અધિકાર હાલની તારીખમાં પૂર્વ પ્રમુખ ઉમેશજી, ચાલુ પ્રમુખ ચંદનજી. બરાબર. હવે વડું મન વડું 42 ભેળી કરીને તમે ન્યાય માગો ભાઈ આ રી પત્રિકા, મેં કોઈ અમથું ઉલ્લંઘન કર્યું હોય તો તમે દંડ કરો, ભોગવવા તૈયાર છો.
કદાચ મને સમાજ બહાર કાઢ્યો છે, તમે મારાથી વાત કરી છે, કદાચ કાલે તમને સમાજ બહાર કાઢી દે તો
કોઈ વાંધો નહીં. હું સાચા માણસને કોઈ ચિંતા મને છે નહીં બાપુ. અને ગબ્બરભાઈ જુઓ મારી વાત સાંભળો.
આ બધા ધારાસભ્યો સંસદો તો કોંગ્રેસ અને ભાજપના છે, એમને ટિકિટો લઈને ચૂંટણી લડવાની છે, લોકોને પાસેથી મત લેવાના છે. મારે તો હું ચાચરે દાદાના મંદિરે ગુજરાતમાં જયારે કોઈ સંગઠન નતું, કોઈ સેનાઓ નથી, કોઈ હતું નહીં, તારે આખા ગુજરાતમાં ફર્યો છું. આ લોકો તાર મારી ટીકા કરતા હતા કે એને ચૂંટણી લડવી છે.
અચ્છા, તમને પણ બહુ હેરાન કર્યા છે.
હું તો હેરાન એટલે મને તો આ લોકો મારા વિશે ખરાબ વિડિયા બનાવે, ખરાબ લખે, દારૂડિયા કે જેને જે કેવું હોય કે, મને કોઈ વાંધો નથી. મારો ન્યાય સદારામ બાપુ દ્વારકા વાળો કરશે, બાકી આ લોકોના સર્ટિફિકેટની મારે કોઈ જરૂર નથી.
કદાચ ઓલરેડી કલાકારો બધા તમારા ભેળા રહ્યા છે તો કલાકારોને જરૂર પડશે, અમે કોઈ મીટિંગ કરશું તો તમે હાજરી આલશો?
કલાકારો મારા ભેગા નહીં, આ નેતાઓ ખરા ને બધા નેતાઓ ગબ્બરભાઈ, બધા નેતાઓની ચૂંટણીમાં કલાકારે આપણી સમાજનો ઉમેદવાર હોય તો તન તોડ મહેનત કરી છે.
ઈ બરાબર છે, એ લોકોને તો કર્યું છે, પેટ ઉપર પાટો માર્યો છે. કદાચ અમારે તમારી જરૂર પડશે.
આ લોકો સમાજની વાતો કરે ને આ નેતાઓ, તો એમને હું કહેવા માંગુ છું કે રાધનપુરમાં અલ્પેશ ઠાકોર ચૂંટણી લડતો હતો, તો તમે સમાજ ભાવના હતી તો ચમ હેરાવા જ્યાં હતા? ઓય હરૂપજી ચૂંટણી લડતા હતા વાવમાં તો ચમ હેરાવા જ્યાં હતા?
સાચું.
ચંદનજી અને ભાઈ બળવંતસિંહ રાજપૂત લડતા હતા તો અમુક ઠાકોરો બળવંતસિંહ ભેગા હતા ચંદનજી રામ. એટલે અમને તો શું છે બાપુ, અમને તો રાજકીય પાર્ટીનો સિમ્બલ હાચવ હશે, બાકી સમાજ તો આમ મારા મોચમ કોઈનો પ્રચાર કરવા આવતો નથી. કોંગ્રેસ ભાજપનો ઠાકોર વિરોધમાં છે.
સાચું છે.
મારા દિલમાં સમાજ ભાવના છે.
આ લોકોને રોજગારી ઉપર અન્યાય થયો છે અને કદાચ અમારે તમારી જરૂર પડે તો તમે હાજરી આલશો ખરા એમ?
અમે તો હાજરી આલવાના બાપુ. સૌથી પહેલા ગુજરાતમાં કોઈ બંધારણ નામનો શબ્દ નતો, કોઈ બંધારણ જાણતું નતું, અને આ બંધારણની શરૂઆત નાયતા મુકામેથી ઉમેદજી સંદણજી બેની કરી હતી, બરાબર? અને 42માં બંધારણ પડાતું હતું અને ફેર આ નવા પ્રમાણે અમે વડુથી કર્યું, બરાબર? અને વડું અમે સોખવટ કરી પાછી બંધારણ કરતા.
અમને એમનું બંધારણ કર્યું એમાં કોઈ ઉલ્લેખ કર્યો નથી કે ભાઈ બધા બંધારણ રદ કરીને એક જ બંધારણનું પાલન કરવું, એવું ભાઈ કોઈ કીધું નથી. હવે હવના ગોળનું બંધારણ આપણે પાળીએ છીએ, આપણે આપણા ગોળનું જ બંધારણ પાળીએ ને.
ના, વડું પણ સોખવટ કરી અમે. મારા ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં વિડીયા છે વડુના, જોજો જે બધા નેતાઓ બોલ્યા એનો. વડુમાં એક અમે સોખવટ કરી હતી કે ભાઈ આ બંધારણ રહ્યું એ દરેકને પાળવું એવું અમે નહીં કહેતા. આમાં તમે તમારા તાલુકો, ગોમ, જિલ્લો અને તમારો ગોળ વિસ્તાર પ્રમાણે વધઘટ સુધારા વધારા કરવાની તમને છૂટ છે.
આ લોકોને સાહેબ એક મામૂલી અમારા બાપ દાદા વડીલોની પરંપરા પ્રમાણે અમે જે ડીજે વગાડ્યું ને મારા ગામની અંદર જે અમે લાઈવ પ્રોગ્રામ કર્યો હતો, તો એના અંદર એક મામૂલી ભૂલની અંદર આ લોકો ઘણું બધું બોલી ગયા છે મને, બરાબર? સમાજ બહાર, એટલે આ કોઈ યોગ્ય વાત નથી કોઈ બી. આ તો હું સક્ષમ છું, ડરો એવો નથી કોઈ બી રીતે. કદાચ બીજો કોઈ વ્યક્તિ હોય.
આમાં ગબ્બરભાઈ મારી વાત આપણો શોખીન શર્ટ હું ગુજરાતી તમને કહી દઉં. અમે 100 નવેમ્બરે કન્યા હોસ્ટેલનું ભૂમિપૂજન કર્યું. ભાઈ બાબા ભાઈ 2 કરોડ ને 51 લાખ રૂપિયા આલ્યા. બીજા જ દાડે ગેની બેને પાલનપુરમાં કોક ચંડીસર કે ચડોતર ચોક સભા હતી, એવું એલાન કર્યું કે બીજી સમાજના પૈસા ના લેવા. લ્યો બોલો હળો. તો મારા તો લાઇબ્રેરીના હોસ્ટેલની અંદર બધી બીજી સમાજના પૈસા છે, બોલો.
તો આ
હવે બીજો હમણાં ખિસ્સો બન્યો કોઈટાનો, તમને કહું. કોઈટાના વાલજી પ્રતાપજી આગેવાન છે, મારી જોડે પાટણ આયા હતા એક દીકરીને લઈને. એ દીકરી MBBS ના છેલ્લા વર્ષમાં છે, બરાબર. એના મા બાપે 70-75 લાખ રૂપિયા તો બચારા ગરીબ હતા પણ ભર્યા છે. એને 15 લાખ રૂપિયા ખૂટતા હતા. કેટલા? 15 લાખ.
15 લાખ.
તો એ આયા એટલે મને કે તમે ગમે તે કે બાબા ભાઈ પાસેથી પૈસા અલાવો, આ ઠાકોરની સોડી છે.
હલાવ,
મેં બાબાભાઈને ફોન કર્યો તો બાબાભાઈ મને સીધું સટ શું કીધું ખબર છે? કે મેં 2 કરોડ 51 લાખ રૂપિયા તમને પ્લોટ ખરીદવા કન્યા હોસ્ટેલના આલ્યા, તમારી સમાજના ધારાસભ્યોનું સંસદો તો સભાઓ કરીને એવું કહે છે કે બીજી સમાજના પૈસા ના લેવા, તો મને કે તમે કેવી રીતે મારા પાસે માગો છો? બોલો.
આ લોકો કહેવાનો મતલબ કે મનનું ધાર્યું ડિસિઝન લઈને મનનું ધાર્યું કરી નાખે છે.
આ લોકોને ભાઈ મને તો એવું લાગે છે ને કે અમે જે આ વડુમાં બંધારણ કર્યું ને એને અમને જસ ના મળે એના માટે બધા એક થઈને તૂટી પડ્યા છે.
સમજી જો આખી
બીજી કોઈ વાત બાપુ અમે નથી. પણ એને મને તો ભરોસો છે મારા સદારામ બાપુ ઉપર ને દ્વારકા વાળા ઉપર. અમારી સદારામ સેવા સમિતિની આખી ટીમ છે, એ ટીમે સદારામ બાપુની સાક્ષી દીવો ઉપાડીને પ્રતિજ્ઞા કરી છે કે ખોડિયામાં જીવ રે ત્યાં સુધી ઠાકોર સમાજની દીકરીઓ માટે 100% શિક્ષણ લાવવું લાવવું ને લાવવું, જેને જે કરવું એ કરે.
તમે તો ગજબનું કામ કર્યું છે નવઘણજી. નવઘણજી આખા ગુજરાતમાં એમને એમ નહીં થઈ રહ્યું સાહેબ. નવઘણજી કે આ કોઈ બી વડીલ અત્યારે આજના વ્યક્તિને કોઈ બી જુવાનને આપણે પૂછીએ ને એટલે નવઘણજી એટલે પહેલથી કહી દે કે રેડી ગુડ માણસ.
પણ અમે તો બાપુજી અમારી વિચારધારા હતી ગુજરાતની સર્વ સમાજે વધારી લીધી, બરાબર. દીકરીએ 100% શિક્ષણ, આ બંધારણ એની બનાવવા માટે મોલ આવ્યો ને ગુજરાતમાં હોબાળો ઉપડ્યો છે, મને પસ્તાવો થાય છે.
આ લોકોને સીધો લગભગ 20,000 જે સંગીતકારો છે, ડીજે રિધમ સાઉન્ડ વાળા, એ લોકોને રાત તાત્કાલિક એમના માટે મહેનત કરી છે, ફ્રીમાં ડીજે વગાડ્યા છે. આ લોકો ડાયરિંગ કહેવાનો મતલબ કે જેથી જીતે ને ત્યારથી સનરૂપમાં બહાર નીકળે હાથ કરતા કરતા આ લોકો આવતા હોય છે. અને વરરાજા તો કોઈ બી એક જ વાર પરણતો હોય છે સાહેબ, કોઈ બી વિચાર્યા વગર ડિસિઝન કે બંધારણ કરવું ને તમે
બાપુ નેતાઓ ચૂંટણી જીતે તો પેલો ફોડાવાળી ગાડી બહાર નીકળીને વરઘોડો કરે છે.
તો વરરાજા ચમ ના કરે બાપડે?
બાપડો એક જ વાર પરણે.
એક જ વાર પરણે, રાઈટ વાત છે. અને બધો ગબ્બરભાઈ બંધારણ શબ્દ એવો છે, સમાજનો સુધારો હોય ને તો એક હું વર્ષોથી દાખલો આલું છું કે આ દરિયો રહ્યો ખારો દવ છે, એમાં આખા વિશ્વની ખોટ નોખોટ મેઠો થાય?
સાચું. ના થાય, કદી
ના થાય, ના થાય. એમાંથી લોટો ભરીને પોણી બહાર લાવો અને એમાં 100 ગ્રામ ખોટ નોખો પીવા લાયક થાય. એટલે સમાજમાં કુરિવાજો કાઢવા માટે ધીમે ધીમે શરૂઆત કરવરાય.
હા, એક બે પર્સનલ નાખે કોઈ બી ના. તો શું છે, અમે સપોર્ટ કરેલો છે.
હા, એક
કાલે અમરતજી જે વખત ચૂંટણી લડ્યા હોય તો મેં પોતે જ મારી જિંદગી મેં કદી રાજકારણનો પ્રચાર મેં પોતે કર્યો, બધી સમાજને અપીલ કરી, બરાબર. અને એક મામૂલી મારી ભૂલ હાટો એ વ્યક્તિની અમારી કોઈ મુલાકાત લીધી નથી, પૂછ્યું નથી. અને સોશિયલ મીડિયાની અંદર એમનું બી નિવેદન હતું કે 10-10 જણા એમના ઘેર સમજાવવા જાય છે, કોઈ
એમાં ચંદનજીને ભૂલ છે, વડીલ છે, ધારાસભ્ય છે, ચંદનજીને ભૂલ છે.
એમને પણ બોલવું જોઈએ કે ભાઈ
ચંદનજીને કહેવું જોઈએ વરુ બંધારણ મેં કર્યું છે, નાયતા બંધારણ મેં કર્યું છે. એ આ બધું ચંદનજી ઉમેશજી બંધારણ લાયા સૌથી પહેલા. અને
એક જ રાય મેં 10 દાડાથી એક જ રાય કે ભાઈ મેં કોઈ બંધારણ તોડ્યું જ નથી, તોડ્યું જ નથી, તોડ્યું કોઈ મારું કોઈ આ લોકોને બિલકુલ હોભળ્યું જ નથી.
કોઈ ભાઈ તમે ગબ્બરભાઈ આવો છો 42 સમાજમાં, મારી વાત સાંભળો. તમને 42માં લેનાર ઉમેશજી છે, ઉમેશજી અહીંયા જ છે, આપણે ઉમેશજીને પૂછી લેશે. અને તમે કદાચ 42 નો ગુનો કર્યો હશે
હા તો મને 42 કે ને,
હા તો 42 તમે સજા કરશે એ ભોગવી લેજો, એટલું તમને પૂછું.
42 કે અમારા ગોળનું અમે બંધારણ પાડ્યું છે, સમાજ બાર આ લોકોને અમને કહેવાનો કોઈ હક નથી. ડાયરિંગ સમાજ બાર કેવી રીતે કહી દે? આ તો હું
તમને શિક્ષા 42 સમાજ જે કરે તમે ભોગવી લેજો.
મારી વાત હોભળો, આ તો હું સક્ષમ છું. કદાચ મને કાલ ઉઠીને કોઈ થઈ જાય, આ લોકો આવી રીતના બોલે, કોઈ જગ્યાએ મારો પ્રોગ્રામ હોય, અવસર હોય, કોઈ જગ્યાએ ઉશ્કેરીને કોઈ બી આવી જાય તો મારા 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 ભવિષ્યનું શું થાય? મારા પરિવાર, મારા સોળ્યું, મારા કુટુંબ, એનું શું થાય?
ના ના, સમાજમાં સમરસતાની ભાવના રખાય.
કોઈ બી છોકરાની ભૂલ થાય,
તમે કોઈના દુશ્મન નહીં, તમે સમાજના છો. અને તમે જે કોઈ દરેક તમે કલાકાર છો, કલાકારને તો સર્વ સમાજ સરખી.
હા, હું મારો પ્રોગ્રામ કેન્સલ કરેલો, 1 વાગ્યાથી મોડીને 3 વાગ્યા સુધી રાહ જોઈ, કોઈએ મને પૂછ્યું નહીં. જ્યાર સુધી અમરતજી જ્યાર એમને ચૂંટણી લડવી હતી ને ત્યાર સુધી વ્યક્તિ આ ગોમમાં, અમારા ગોમમાં 50 વટા માર્યા છે. આજના દાડા સુધી સાહેબ અમારા અહીંયા ચા પાણી કરવા નથી આવ્યા. આ સત્ય છે. હું પોતે બોલેલો છું.
કોઈ ચિંતા કરશો મત,
ના, ચિંતા તો નહીં કરતો. ચિંતા મને કોઈ બિલકુલ ચિંતા નથી. આ લોકો કે છે, આ લોકો કે છે ને, આ લોકોએ મારી ચિંતા નહીં કરી તો મારે એમની ચિંતા કરવાની શું જરૂર છે?
જો સમાજના નેતાઓ બાપ બરાબર છે ને, તમે એક સમાજ છે, પ્રજા છે, સોરું કસોરું થાય પણ માવતર ને હપાતર રહેવરાય.
તમારી નાના મોટી ભૂલ છે તો 42 સમાજ ભેગી કરો, 42 સમાજ તમને જે શિક્ષા કરે એ વર્તી લેજો.
અને આ લોકોને તો કેટલું મોટું કહી દીધું છે, બોલો ને ડાયરેક્ટ. હા, અને પૂછવું જોઈએ ને સાહેબ, કોર્ટ છે ને, કોર્ટ પૂછે આરોપીને કે તને તારો ગુનો કબૂલ છે? <laughs> અને અમારા ગામમાં કશું થયું જ નહીં આવું બંધારણ. જે પેલો કાકો માફી માગે છે એ કાકાને હું 15 વર્ષથી બોલાવતો નથી, કદી મેં મારા ઘેર એને ચા નથી પાયો. અને એ વ્યક્તિ તો મારાથી ભણતો તો એને શું દેખાડવાની વાત કરી છે? એને એ વ્યક્તિ શું કેમ માફી માગે? કદાચ કોઈ ભૂલ હોય તો અમે જઈએ.
પણ તો ગોમ લેવલમાં હોવું ને નાના મોટું હોય.
હમ. <laughs>
ગોમ લેવલમાં હોવું નાના મોટું હોય.
હા, આ ટાર્ગેટ કરવામાં આવ્યું છે મારા ઉપર એક ષડયંત્ર સાહેબ, આ 500 દાડા
બાપુ તમારા કરતા અમને 20 વર્ષથી હોમે સારે બધા.
હે,
20 વર્ષથી મારા હોમે છે.
હમ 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 આ લોકોને કેવું છે ખબર?
અમારા ઓગડ સભા હતી અહીંયા, આ લોકો એવું નક્કી કર્યું ઓગડની સભામાં કે ધારાસભ્ય કે સંસદ હોય એ બોલે. એટલે એ દાડે મને બેઠે બેઠે એમ શું મારું બેટું મેં ભૂલ કરી, ધારાસભ્ય ના બન્યો. અરે રામ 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 રામ, ખરેખર ભાઈ.
એને એટલા મોટા મંચ ઉપર વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી તો કોઈ હોભળ્યું નહીં. ડીજે વાળાને આખો
દુઃખ લાગ્યું પાછું, એ દુઃખ લાગ્યું, દુઃખ લાગ્યું.
2 મિનિટ હોભળજો ખાલી. વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી, બિલકુલ હોભળ્યું ના. 5000 ડીજે વાળા ભેળા થયા, કોઈનું હોભળ્યું ના, કોઈ સુધારો નહીં. મનનું ધાર્યું મનનું જ કરવાનું.
તો સમાજ આગળ રજૂઆત આવે તો સમાજના આગેવાનો એવું કહેવરાય કે હાલ પૂરતી શાંતિ રાખો, મહિના 2 મહિના અમે ભેગા થઈને કોઈક સારો નિર્ણય લઈશું.
સાહેબ, નોટબંધી થાય ને ગવર્મેન્ટ તો એ લોકો 5 મહિનાનો ટાઈમ આલે છે.
ના ના, આમાં શું છે, મારી વાત સાંભળો. તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે.
હા,
અરે બધા હોમા હોમા પ્રચાર કરતા હશે.
હા, લખી
અને હું તો દરેક જો તમે વિડીયો આ લાઈવ કરવાના હોય ને, આ મૂકવાના હોય ને ચોય,
હા, મેળવાનો રેકોર્ડિંગ નાખવાનો,
તો દરેક આ નેતાઓને હું વિનંતી કરું છું, હાથ જોડીને વિનંતી કરું છું કે કોંગ્રેસમાં ઠાકોર ઉભો રહે તો ભાજપ વાળો ખેંચી લેજો, ભાજપ વાળો ઉભો રહે તો કોંગ્રેસ વાળો ખેંચી લેજો. ઠાકોર ઠાકોર ચો લડતા નહીં. જો તમારા સમાજ પ્રેમ હોય તો.
કદી ભાઈ ભાઈ હોમાં ના લડતા. હાચું હાચું હાચું. અને એટલી બધી સાહેબ સમાજની ચિંતા હોય તો બધા ભેળા થઈને કોઈ બી એક પક્ષમાં બેસી જો.
આમ વાત મારી કઈ ખોટી છે? અરે એક પક્ષમાં ના બે હોમાં હોમું ફોરમ ના ભરતા.
હા, ફોરમ ના ના, પણ એકમાં બેસી જો, ચિંતા કરવી હોય તો બધા એકતા કરો અને એકમાં બેસી જો તો મુખ્યમંત્રી બનશે, સમાજની પ્રગતિ થાય. ખાલી ડીજે બંધ કરવાથી થોડી પ્રગતિ થવાની છે સમાજની.
મને તો ગુજરાતમાં બાપુ બે સપના છે, કોઈને ગમે કે ના ગમે. મારું પ્રથમ સપનું એવું છે કે ગુજરાતનો મુખ્યમંત્રી ઠાકોર બને, આ મારું સપનું છે વ્યક્તિગત.
બરાબર.
ઓબીસી એસટી એસસી શ્રેણીની સરકાર હોય, મુખ્યમંત્રી ઠાકોર હોય. આ વર્ષોથી હું માથે ફાળ્યું નથી, બધો બાધા લઈને ફરું છું. અને બીજું મારું વિઝન એવું છે કે ગુજરાતમાં પોલીસમાં 33% મહિલા અનામત છે.
અને 2029 પહેલા 50% મહિલા અનામત આવે છે. તો ઠાકોર સમાજની હર દીકરી ઓછામાં ઓછું ગ્રેજ્યુએટ સુધી ભણાવી, આ જ નિયમ છે મારો. બે જ સપનો છે આપણો.
તમારો ખૂબ ખૂબ આભાર. એક સાચા વ્યક્તિ છો, સમાજ માટે ખૂબ સારું કર્યું છે. તમને પણ ખૂબ તકલીફો પડી છે અને ખૂબ મેં તો તમારું જોયેલું છે પહેલાથી, પણ જે
અમે તો ખબર ભાઈ 4 મહિના જેલમાં રહ્યા, કોઈ હોજ લેવા આવ્યું નથી, મરી ગયા છે.
બરાબર, જીત તમારી જીત થઈ ગઈ, જીત કેની થઈ કો?
સમાજ માટે લડી લડીને. હે, એ છે, પણ પેલા તો ખરાબ ખરાબ થઈ ગયા ને. હે, હા, ઇનોવા લઈને, મારી વાત સાંભળો, બધા નેતાઓ ફોર્ચ્યુનર લઈને ફરે છે.
<laughs> મને તાર આ લોકોનો વભળો વભળો.
એક દાખલો આલો, તમે સ્કોર્પિયો લઈને ફરો છો નથી ફરતા?
સાચું, સારું સાચું.
આ નેતાઓ ફોર્ચ્યુનર લઈને ફરે છે. અમે 8,000ની, અરે 8 લાખની ક્રેટા ગાડી છે ને એમાં 100 લાખ, 150 લાખની લોન છે, 30,000 હપ્તો મહિને ભરે.
લોન અમારે છે, અમે શું કરીએ?
આ અમારી સ્થિતિ, બરાબર.
હે,
અને હું તો માઇકમાં કહું છું કે ભાઈ ઇન્ટરનેશનલ કરકો છું, મારી જોડે પૈસા નહીં, પણ મારી ભાવના સમાજને સારું કરવાની છે, એટલે ભગવાન સહાય કરશે.
તમે તો ગજબનું કામ કર્યું છે, લાઇબ્રેરી કરીને તમે તો જેટલું એટલું સારું કર્યું છે. અમને નહીં કોઈ કોલેજ કે નહીં સ્કૂલ કે નહીં સારું દવાખાનું કશું કર્યું નથી. સમાજને ખાલી ભેળી કરી છે ઓલરેડી, તાળીઓ પડાઈને સમાજને ઘેર મૂકી દીધી છે. દર જગ્યાએ મિટિંગો કરી, હજી સુધી સમાજને કોઈ ફાયદો થયો નથી. સમાજે પેટ્રોલ બાળ્યા છે, ડીઝલ બાળ્યા છે, સમાજ અમના ચેડે બહુ જ ફરી છે અને સમાજનો અમના ઉપર એટલો વિશ્વાસ છે, સમાજનો સમાજે એટલો વિશ્વાસ કર્યો છે ને, પણ સમાજને હજી સુધી કોઈ ફાયદો થયો નહીં.
બાપુ, હું તો દૂધસાગર ડેરીમાં વિપુલભાઈ ચેરમેન છે હાલ, પેલા હતા હાલ અશોકભાઈ ચૌધરી છે, બરાબર.
હમ
હવે બનાસમાં શંકરભાઈ છે.
હમ
મારું હેડ્યું તો ઓછામાં ગણો 27 છોકરા મેં બે ડેરીમાં લેવરાયા. કેટલા? 27, બરાબર.
હમ
કોઈ ધારાસભ્ય લેવરાયા નથી,
મારા ચેડે કેવું છે, તમે ખૂબ સારું કર્યું. મારા એક તમે જે આજના દાડા સુધી કોઈ જગ્યાએ તમે જે કર્યું ને એવું કોઈ નહીં કર્યું. તમે જે નોકરીઓ તમે હલાવી ને કેટલા કર્યા ટોટલ?
બરાબર. આ 27 આપણે ટોટલ હાલતા આવડતા જ નથી મતો.
હવે આ લોકોને એમ કે અમે પણ આ જો અમુક મકાન કરીએ છીએ, સેવા કરીએ છીએ, આ લોકોનો એક ટાર્ગેટ કે આ છોકરા છે ને આવનારા સમયમાં ગમે તારે નડે એવા છે.
કોઈને બીક છે. અરે જે 500 જણા છે એમને આજીવન ધારાસભ્ય રહેવું છે, બીજાને થવા જ દેવો નહીં.
હા, આ લોકોને સમાજનો કોઈ વ્યક્તિ છે.
આ બધાને યાદ છે, એમના પેટમાં પાપ છે સમાજ પ્રત્યે. જે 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 જીતી ગયા છે ને અહીંયા એવું છે કે અમે ને અમે જિંદગી રહ, બીજો કોઈ સમાજનો ના થવો જોઈએ.
હમ હમ સાચું છે. પણ એક મામૂલી અમારા બાપ દાદાને વડીલ પરંપરા પ્રમાણે કોઈ બંધારણ તોડ્યું નથી. 42 સમાજનું પૂરેપૂરું પાલન કર્યું છે. આ લોકોને અમને કોઈ પૂછ્યું નથી, એક શબ્દ મને પૂછવામાં નથી આવ્યો.
આન કદાચ તોડ્યું હોય ને તો એક વખત તો ભૂલ થતી આવી છે, માફ કરવરાય ને ડિસિઝન આકરું ના લેવરાય.
આ લોકો શું બોલે છે એ જ ખબર નહીં સાહેબ, શું ડિસિઝન લઈ લે છે એમને એ જ ખબર નથી, એ વસ્તુ છે.
અરે હું પસ્તાવો થાય છે જોને ઝેર ખાઈને મરી જઉં, બંધારણનો કતળો લાયો સી રીતે લાયો, ના લાયો હોત તો સારું હતું.
સાહેબ, એને તો રાજકારણ કરી અને એક ગોમ ગોમમાં ભાઈઓમાં કુટુંબમાં વેર ઘાલ દીધા કાયમ માટે. આ લોકો તો હવે કદી આવે કે ના આવે ખબર નથી અમારા ગોમમાં, પણ અમારા ભાઈ ભાઈ એમ કાયમ આ લોકોને વેર ઘાલ દીધા.
ના, તમે બધા હંપીને રહો, અંદર અંદર બગાડતા ને. મારી વાત સાંભળો, બધું કાલે હમું થઈ જાહે.
એટલે એવું કર્યું, બોલો.
એટલે કુદરત તો
સારું, તમારો ખૂબ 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 આભાર. 42 નું પૂરેપૂરું આપણે પાલન કર્યું છે અને આપણું ઝાબડિયા 42 માં આવે છે. મેં પેલા જોઈન કરી, ગોમાં વાત કરીને મને ખબર છે કે 42 ઝાબડિયા આવે છે ને પછી જ મેં તમને પૂછ્યું.
મને ખબર નથી, આ તો ઉમેદજી કીધું તારે મેં તમને કીધું હો પાછું. બરાબર.
કશું કશું વાંધો નહીં.
કઈ ચિંતા કરશો, ભગવાન સારું કરશે, દ્વારકા વાળો દયા કરશે.
ના ના, હું ચિંતા કરતો જ નહીં. આ તો ખાલી આપણે 42 નું આપણું જે બંધારણ છે ને એ પ્રમાણે અને આ લોકોને જે
મારા 42 બંધારણમાં એક શબ્દ કહેવાનો રહી ગયો, કોઈને ગમે કે ના ગમે. અમે વરુ મેં એક નિર્ણય લીધો હતો કે જે ગોમ કે જે ગોળ આપણને દીકરી આલે એને આપણે આલવી.
ના, એમ તો ઝાબડિયામાં હગું કરવાનું કહે તો ભટજી ના પાડશે પાછા કે ઝાબડિયામાં તો નહીં
હોય, બરાબર.
એવું આવશે, બોલો. પણ તો 42 નું પૂરેપૂરું પાલન કર્યું છે આપણે. 42 નું પૂરેપૂરું વર્તન છે, 42 નું આપણે પૂરેપૂરો સપોર્ટ છે. આ લોકો બહારના છે ને બધા આ જે અને ઈ મકાનો ગોળ ઈ એનું બંધારણ એના બાજુ પાળે, અમારું બંધારણ અમે પાળીએ.
ચિંતા કરશો, સારું કરશે ભગવાન.
હો, એ હારું હારું.